કોરોનાએ હાલ સમગ્ર રાજ્યને બાનમાં લીધું છે, ત્યારે સૌરાષ્ટ્રમાં પણ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે, જેને લઈને સુરત શહેરના ઉદ્યોગપતિઓએ સૌરાષ્ટ્રીયનો માટે આગળ આવી સેવાનો ધોધ વરસાવ્યો છે. કોરોનાની બીજી લહેર સમગ્ર દેશની સાથે ગુજરાતને પણ બાનમાં લઈ રહી છે, ત્યારે ગુજરાતના મોટા શહેરો સાથે હવે ગામડાઓમાં પણ કોરોનાએ પગપેસારો કર્યો છે. ત્યારે સૌરાષ્ટ્રમાં કોરોનાના વધતા જતા હાહાકારને લઈને સુરતના ઉદ્યોગપતિ એવા સૌરાષ્ટ્રીયન પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણી સહિત અનેક સેવાકીય સંસ્થાઓ આગળ આવી છે અને સૌરાષ્ટ્રમાં વધતા જતા કોરોના સંક્રમણને અટકાવવા માટે યુદ્ધના ધોરણે કામ કરવાનો નિર્ણય કર્યો છે. સૌરાષ્ટ્રમાં જાતે અનેક જગ્યાએ આઇસોલેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. હાલ સૌરાષ્ટ્રની તમામ હોસ્પિટલો ફૂલ હોય, જેને લઈને આઇસોલેશન સેન્ટરની શરૂઆત ઊભી થતાં વતનની વારે જવાનો નિર્ણય કર્યો છે.
સૌરાષ્ટ્રમાં અમે સેવા સંસ્થાના સથવારે અમે લોકો સૌરાષ્ટ્રમાં ગયા હતા. બધા કરતાં મોટો પ્રોબ્લેમ ત્યાંથી જે અહીંયા દર્દીઓ આવે છે, ખાસ કરીને ઓક્સિજન અને વેન્ટિલેટર માટે આવતા હોય છે. વેન્ટિલેટરની સગવડતાઓ અત્યારે સુરત અથવા દિલ્હી અથવા મુંબઈમાં પણ નથી, તો સૌરાષ્ટ્રમાં ક્યાંથી હોય? પણ ઓક્સિજનના જે પ્રોબ્લેમ હતા એ મહદઅંશે 99% બધા ઓક્સિજનના જે પ્રોબ્લેમો છે એનું સોલ્યુશન કરીને અમે આવ્યા છીએ. લગભગ હવે આઇસોલેશન સેન્ટર જે દર 50 કિલોમીટરની રેન્જમાં એક આઇસોલેશન સેન્ટર હોવું જોઈએ, જ્યાં નથી ત્યાં નવું કઈ રીતે કરવું, કઈ સંસ્થાના સથવારે કરવું, એવું બધું આયોજન કરીને અમે આવ્યા છીએ. એટલે ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લો, આ ત્રણ જિલ્લાઓમાં લગભગ 50 કિલોમીટરની રેન્જમાં એક આઇસોલેશન સેન્ટર બને. પણ મેં જે ત્યાં સર્વે કર્યું એ પ્રમાણે ત્યાં સૌરાષ્ટ્રમાં જે ગરીબ પ્રજા, જે ખેડૂત પ્રજા, એ ડરના માહોલ વચ્ચે છે. કોઈપણ ત્યાં એમને જે હૂંફની જે જરૂર છે એ અત્યારે હૂંફ પૂરી પડતી નથી. ત્યારે અમે હવે પછીનો અમારો સેવાનો જે ધ્યેય છે કે એક અઠવાડિયું વતનને વહારે, અને એ અધ્યાયને સાથે એ પોએમને લઈને સાથે લઈને અમે આ શનિવારે 30 ડૉક્ટરોની ટીમ સાથે દરેક પોતપોતાના જિલ્લામાં, પોતપોતાના તાલુકામાં, પોતપોતાના વતનમાં જઈને પોઝિટિવિટીનો જો આ ફેલાવો કરવામાં આવે તો જે ડર છે એ ડરને પૂરી રીતે આપણે નાથી શકીએ.
હાલમાં સુરતમાં પણ વધતા કોરોના સંક્રમણ વચ્ચે મહેશ સવાણી દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. તે સૌરાષ્ટ્ર માટે 5 કામગીરી કરી ખરેખર માનવતાના દર્શન મહેશ સવાણી દ્વારા કરવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.